टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પૂર્વોત્તર ભારત એક નવા ઓપરેશન માટે સજ્જ થઈ રહ્યું છે, જેનો સીધો સંબંધ પીએમ મોદીની હાલની ભૂટાન યાત્રાની સાથે છે. દિલ્હીમાં બ્લાસ્ટ થયો હોવા છતાં એવી સ્થિતિમાં પણ પીએમ મોદી ભૂટાન ગયા, કેમ કે તેમની મુલાકાત ખૂબ જ ખાસ હતી. ભારત બધી બાજુથી દુશ્મનોથી ઘેરાયેલું છે. પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ચીન સિવાય મ્યાનમાર પણ ચિંતા વધારી દે છે. નેપાળ પણ ક્યારેક દગો દઈને ચીનના ખોળામાં બેસી જાય છે. ભૂટાન એકમાત્ર આપણું મિત્ર છે. આ દેશ માત્ર અડત્રીસ હજાર ત્રણસો ને ચોરાણું કિલોમીટરની ચોરસ કિલોમીટરનો જ છે. એની સાઇઝ નહીં, પરંતુ લોકેશન અત્યારે ખૂબ મહત્ત્વનું છે. ચીન જેવા દેશની સામે એ બફર ઝોન તરીકે કામ કરે છે. પીએમ મોદી તાજેતરમાં બે દિવસની ભૂટાનની મુલાકાતે ગયા. આમ તો તેમના સત્તાવાર પ્રવાસ વિશે ઘણું બધું લખવામાં આવ્યું છે અને ઘણું બધું કહેવામાં પણ આવ્યું છે. એટલું તો સમજી જ શકાય કે ભૂટાનની સાથેના સંબંધો મજબૂત કરવાનો મૂળ એજન્ડા રહેલો છે. અહીં પીએમ મોદીની મુલાકાતને એક સિક્રેટ મિશનની સાથે જોડી દેવામાં આવી રહી છે. છેલ્લા કેટલાક સમયથી ભૂતપૂર્વ જાસૂસો અને ભૂતપૂર્વ એમ્બેસેડર્સ એક થિયરીની ખૂબ જ ચર્ચા કરી રહ્યા છે. તેઓ કહે છે કે આપણે ઓપરેશન સિંદૂર વખતે પશ્ચિમ ભારતની બાજુ એક્શન જોઈ હતી, હવે આપણને પૂર્વ ભારત તરફ પણ એક્શન જોવા મળી શકે. જો કે કોઈ ભૂતપૂર્વ જાસૂસ કે ભૂતપૂર્વ રાજદૂત ફોડ પાડીને કહેવા તૈયાર નથી કે આ પૂર્વોત્તર ભારતમાં શું થશે. તેઓ એટલું જ કહે છે કે કંઈક થવાનું છે એ નક્કી છે. બલકે હમણાંની વાત નથી, તેઓ તો લગભગ ત્રણ મહિનાથી આ વાત કહી રહ્યા છે. બલકે સોશિયલ મીડિયા પર અનેક લોકો એક વત્તા એક બરાબર બે કરી રહ્યા છે. તેઓ પૂર્વોત્તરમાં ભારતના સિક્રેટ મિશનને પીએમ મોદીની મુલાકાતની સાથે સીધી રીતે જોડી રહ્યા છે. તમે ટાઈમિંગ પણ જુઓ, એક તરફ જુદી જુદી થિયરી વહી રહી છે, બીજી તરફ ભારતની સેના ફૂલ એક્શન મોડમાં છે. એવા જ સમયે પીએમ મોદી ભૂટાન ગયા. આર્મીની એક્શનની વાત કરીએ તો ભારત અને બાંગ્લાદેશની સરહદ પર ત્રણ નવા કાયમી મિલિટરી બેઝ તૈયાર કરવામાં આવ્યા છે. એ તમામ બેઝ ફૂલી ઓપરેશનલ છે. બુમની, કિશનગંજ અને ચોપરા એમ ત્રણ જગ્યાએ મિલિટરી બેઝ ઊભા કરવામાં આવ્યા છે, જેની પાછળ ત્રણ હેતુઓ રહેલા છે. પહેલો હેતુ એ છે કે બોર્ડર પર જ્યાં પણ સુરક્ષામાં ઢીલાશ છે ત્યાં મજબૂત સુરક્ષા વ્યવસ્થા કરવી. બીજો હેતુ એ છે કે સરહદ પર સતત નજર રાખવી. ત્રીજો હેતુ એ છે કે સિલિગુડી કોરિડોરનું રક્ષણ કરવું, જેને ચિકન્સ નેક પણ કહેવામાં આવે છે.
પૂર્વોત્તર ભારતને દેશના બાકી વિસ્તારોની સાથે જોડવા માટેનો એકમાત્ર રૂટ એ ચિકન્સ નેક છે, જે સિલિગુડીમાં બાવીસ કિલોમીટર પહોળો એરિયા છે. પૂર્વોત્તર ભારતના સાત રાજ્યોને સેવન સિસ્ટર્સ એટલે કે સાત બહેનો પણ કહેવામાં આવે છે. આ કોરિડોર થઈને જ પૂર્વોત્તર ભારતમાં જઈ શકાય. ભારતના કોરિડોરની એક તરફ નેપાળ છે અને બીજી તરફ ભૂતાન છે, તો નીચેની સાઈડ બાંગ્લાદેશ છે. માત્ર ચિકન્સ નેકને કટ કરી દેવાથી પૂર્વોત્તર ભારતના રાજ્યો દેશના બીજા ભાગથી અલગ થઈ જાય. આ ચિકન્સ નેકને કટ કરવા માટે દેશના દુશ્મનો સતત કાવતરા રચતા રહે છે. અત્યારે બાંગ્લાદેશની ધરતી પર કંઈક રંધાઈ રહ્યું હોવાનો ખ્યાલ આવી રહ્યો છે. ચોક્કસ જ ભારતની જાસૂસી એજન્સી આર એન્ડ એ ડબલ્યુ એટલે કે રોને તો એના વિશે ખ્યાલ જ છે, એટલે જ કદાચ આર્મીને ફૂલ્લી એલર્ટ કરી દેવામાં આવે છે. સેનાની તૈયારીઓ વધારી દેવામાં આવે છે. કંઈક રંધાઈ રહ્યું હોવાની શંકા માટે એક મજબૂત કારણ પણ છે. બાંગ્લાદેશના બની બેઠેલા વડા મોહમ્મદ યુનુસ છેલ્લા કેટલાક સમયથી પાકિસ્તાનની સેનાના ટોચના અધિકારીઓને મળી રહ્યા છે. આમ તો પહેલાં પણ મુલાકાતો થતી હતી, પણ તાજેતરમાં એનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. બાંગ્લાદેશમાં જ્યારથી શેખ હસીનાની હકાલપટ્ટી થઈ છે ત્યારથી યુનુસના લીધે બાંગ્લાદેશની વિદેશ નીતિમાં મોટો ફરક આવ્યો છે. બાંગ્લાદેશે પાકિસ્તાનની સાથે સંબંધો સુધાર્યા, એ સોબતની અસર થઈ. બાંગ્લાદેશ હવે ભિખારી પાકિસ્તાનની જેમ ભીખ માંગવા લાગ્યું છે. બાંગ્લાદેશે ચીન પાસેથી ભીખ માંગી. સેનાના ગુપ્તચર તંત્રે આવી આખી પરિસ્થિતિનું તારણ રજૂ કર્યું કે ભારતના ચિકન્સ નેકને મોટો ખતરો રહેલો છે. પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ચીન માને છે કે એક વખત ચિકન્સ નેકને કટ કરી દઈએ એટલે પૂર્વોત્તર ભારત પર કબજો થઈ જાય, જેના માટે રીતસર જહાજ ચલાવવામાં આવી રહી છે. બાંગ્લાદેશમાંથી જેહાદી તત્વો બાંગ્લાદેશમાં ઘૂસે છે, બાદમાં તેઓ સિલિગુડી કોરિડોરની આસપાસ વસ્યા કરે છે. અહીં તેમનો ઈરાદો ઉત્પાત મચાવવાનો છે. દેશના દુશ્મનો માની રહ્યા છે કે ચિકન્સ નેક ભારતની સુરક્ષા વ્યવસ્થામાં સૌથી નબળી કડી છે. જોકે ભારતીય સેનાના ટોચના અધિકારીઓ ભારપૂર્વક કહે છે કે ચિકન્સ નેક ખરેખર તો ભારતનો સૌથી મજબૂત ડિફેન્સ કોરિડોર છે. અહીં અનેક લેયરમાં સુરક્ષા કવચ છે. બલકે હવે સ્થાપવામાં આવેલા ત્રણ નવા મિલિટરી બેઝથી આ પ્રદેશમાં ઇન્ટેલિજન્સ ઇનપુટ્સ રિયલ ટાઈમમાં એકબીજાને આપી શકાશે. એટલું નહીં, એ ઇનપુટ પર ફટાફટ એક્શન પણ લેવામાં આવશે. હવે સ્થિતિ એ છે કે પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને પૂર્વોત્તરમાં ભારતના જેટલા પણ સૈનિકો છે એ તમામને જરૂર પડે એકસાથે અહીં લાવી શકાય છે. એ લેવલની ભારતે તૈયારી કરી છે. ત્રિશક્તિ કોર્પ્સ આવા મહત્વના કોરિડોરની સુરક્ષાની જવાબદારી સંભાળી રહી છે, જેનું મુખ્યાલય સિલિગુડીની પાસે સુકના ખાતે આવેલું છે. આ યુનિટ રેગ્યુલર યુદ્ધ અભ્યાસ કરી રહ્યું છે. ટી નાઇન્ટી ટેન્કોની ગર્જનાથી દેશના દુશ્મનોને મેસેજ આપવામાં આવી રહ્યો છે કે તમારો ખેલ ખતમ થઈ જશે.
તેઓ અત્યંત ઊંચાઈવાળી જગ્યાએ યુદ્ધ લડવા માટેની સજ્જતા જાળવી રહ્યા છે. જમીન પર પણ નહીં, પરંતુ હવાઈ સુરક્ષા પણ મહત્વની છે. પશ્ચિમ બંગાળમાં હાશીમારા એરબેઝ પરથી રાફેલ ફાઇટર જેટ્સ ઉડતા રહે છે. એ સિવાય મિગ ફાઇટર જેટ્સ પણ ઉડતા રહે છે. આ ફાઇટર જેટ્સ શક્તિશાળી બ્રહ્મોસ મિસાઇલથી સજ્જ હોય છે. દુશ્મન ભારત તરફ આંખ ઊંચી કરશે તો આંખને જ ફોડી નાખવામાં આવશે. ભારતે આ પ્રદેશમાં હવાઈ સુરક્ષા કરવા માટે ત્રણ સ્તરની એડવાન્સ વ્યવસ્થા ગોઠવી છે. પહેલી વ્યવસ્થા છે રશિયાની S four hundred air missile defence system. બીજી વ્યવસ્થા છે એમઆરએસએએમ સિસ્ટમ. ડીઆરડીઓ અને ઇઝરાયેલે આ સિસ્ટમ વિકસાવી છે. ત્રીજી વ્યવસ્થા સંપૂર્ણ દેશી છે. આ વ્યવસ્થા આકાશ મિસાઇલ સિસ્ટમ છે. આ ત્રણેય સિસ્ટમ પૂર્વ અને પૂર્વોત્તરમાંથી કોઈ હવાઈ અને મિસાઇલ હુમલાને નિષ્ફળ બનાવી દેશે. એ સિવાય પણ ડ્રોન્સની આખી ફોજ તૈયાર છે. ઘણા સમયથી ભારતમાંથી માંગ ઉઠી રહી છે કે ચિકન્સ નેકના વિસ્તારને પહોળો કરવામાં આવે, એટલે કે બાંગ્લાદેશના અમુક વિસ્તારને ભારતમાં સમાવી દેવામાં આવે, જેથી ચિકન્સ નેકની સુરક્ષા વધારે મજબૂત કરી શકાય. હવે ભારતમાં અત્યારના શાસકનો મિજાજ જોતા માગણીને માન આપવામાં આવી શકે છે. એટલા માટે જ કદાચ પીએમ મોદી ભૂટાન ગયા હશે, જેથી ચિકન્સ નેકમાં કોઈ મોટું ઓપરેશન્સ પાર પાડવામાં આવે તો ભૂટાન તરફથી સંપૂર્ણ મદદ મળે. હવે આ ઓપરેશન્સ માટે ગમે ત્યારે ગ્રીન સિગ્નલ આપવામાં આવી શકે છે. બાકી ભારતની સેના તો ફૂલ્લી રેડી જ છે. દેશની વિરુદ્ધના કોઈ પણ બદઇરાદા પર બુલડોઝર ફેરવી દેવામાં આવશે. સરહદો પર આવા બદઇરાદાને કચડી નાખવા માટે આપણી સેના સજ્જ છે.